નમસ્કાર, હું છું રાજેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીના એસપી રોડ ઉપર અત્યારે હાલ લાઈવ દર્શન દર્શકોને કરવા જઈ રહ્યા છીએ. મોરબીના મયુર નગરી કા રાજા ગણેશોત્સવ બે હજાર ચોવીસ કેવું વિશેષ આયોજન ચાલી રહ્યું છે, શું વિશેષ થીમ છે, આ તમામ દ્રશ્ય આપને બતાવવા જઈ રહ્યા છે હું અને મારા સહયોગી હિમાંશુ સોલંકી સાથે. સૌથી પહેલા આપણે અંદર આવીએ એટલે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા અહીં જોવા મળી રહી છે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો અત્યારે હાલ મારી સાથે મોરબીના એસપી રોડ ઉપર આવેલા મયુર નગરી કા રાજા ગણેશ ઉત્સવના આપણે અંદરની તરફ ફટાફટ જઈ અને ગણેશ ઉત્સવમાં પંડાલમાં જે દાદાની પ્રતિમા બિરાજમાન છે તેનું જે દિવ્ય સ્વરૂપ છે તેના દર્શન આપણે અંદરથી આપણે દર્શકોને હવે કરાવવા જઈ રહ્યા છીએ. મારી સાથે અત્યારે આ વિડીયોમાં ખાસ જોડાયેલા રહેજો. મોરબીનું ખૂબ જ જાણીતું કહી શકાય તેવું એસપી રોડ ઉપર આવેલું મયુર નગરી કા રાજા ગણેશ ઉત્સવના આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. અત્યારે બહોળી સંખ્યામાં જ્યાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી રહી છે. દાદાની એક ઝલક મેળવવા માટે તમામ ભાવિકો અત્યારે હાલ દર્શન કરવા માટે અહીં આવ્યા છે. વચમાં આપ જોઈ શકો છો કે જે સુશોભન અહીં કરવામાં આવ્યું છે તેના પણ દ્રશ્ય આપને બતાવી દઈએ. હવે આપણે ફટાફટ આગળની તરફ જઈ અને મયુર નગરી કા રાજા ગણેશ ઉત્સવના જે મુખ્ય આયોજકો છે એમની સાથે આપણે સીધી વાતચીત કરવાનો પ્રયાસ કરીશું અને આ વર્ષે શું વિશેષ આયોજન હતું અને સાતમો દિવસ છે, આજે ગણેશ ઉત્સવનો સાતમો દિવસ છે, ત્યારે આ સાત દિવસ દરમિયાન કયા મુખ્ય વિશેષ કાર્યક્રમો અને આયોજનો હતા તેની પણ માહિતી મેળવીશું. આપણે આ લાઈવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ મોરબીના મયુર નગરી કા રાજા ગણેશ ઉત્સવના આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. લાઈવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ મોરબીના મયુર નગરી કા રાજા ગણેશ ઉત્સવની. પાછળ એક કેમેરો દર્શકોને બતાવી દઈએ કે જે અત્યારે શ્રદ્ધાળુઓ, જે ભાવિકો દાદાના દર્શને અહીં આવતા જોવા મળી રહ્યા છે તેના પણ દ્રશ્ય આપણે દર્શકોને બતાવી દઈએ. હવે આપણે સ્ટેજ ઉપર જઈ અને મયુર નગરી કા રાજા ગણેશોત્સવના જે મુખ્ય આયોજકો છે તેમની સાથે જ આપણે સીધી વાતચીત કરીશું અને જાણીશું કે આ વર્ષની શું મુખ્ય વિશેષતા રહી હતી આયોજનની અને ખાસ આજે સાત દિવસ થઈ ચૂક્યા છે ગણેશ ઉત્સવને, તો હવે તો વિસર્જનની પણ તડામાર તૈયારીઓ ચાલી રહી હશે, તો વિસર્જનને લઈને કેવી તૈયારીઓ રહેશે, કેવી કાળજીપૂર્વકનું આયોજન કરવામાં આવશે તેની પણ આપણે વિગતવાર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ મયુર નગરી કા રાજા ગણેશોત્સવના મુખ્ય આયોજકો સાથે. આપણી સાથે અત્યારે વિશાલભાઈ ભરોણિયા છે. વિશાલભાઈ, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
તમારો પણ ખૂબ ખૂબ આભાર પ્રેસ ઓફ ઇન્ડિયાનો.
વિશાલભાઈ, આજ સાતમો દિવસ છે ગણેશ ઉત્સવનો. સાત દિવસનું જે સતત દાદાનું પૂજન અર્ચન હતું, આ દરમિયાન શું કહેવા માગશો? તમારા કેવા અનુભવ રહ્યા, કેવો માહોલ રહ્યો સાત દિવસ દરમિયાન, કેવા કેવા લોકોએ ખાસ દાદાના દર્શન કર્યા, શું કહેશો?
સાત દિવસમાં ઘણા મોરબીના ભાવિ ભક્તોએ અમારો સાથ સહકાર આપી રોજ દર્શન કરવા બહોળી સંખ્યામાં પધાર્યા હતા, એ બદલ અમને બહુ ખુશી થઈ.
હવે સાત દિવસ થઈ ચૂક્યા છે, એટલે હવે સ્વાભાવિક છે હવે તો વિસર્જનની હવે તૈયારીઓ શરૂ કરી દેવાનો સમય નજીક આવતો જાય છે. તો વિસર્જન કઈ તારીખે રાખેલું છે અને કયા રૂટ ઉપરથી વિસર્જન યાત્રા પસાર થશે અને કેવું કાળજીપૂર્વકનું આયોજન છે?
આપણે વિસર્જન તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ મંગળવારે રાખેલું છે. આપણું વિસર્જન યાત્રા અહીંયાથી રવાપર ચોકડી, રવાપર ચોકડીથી ઉમિયા સર્કલ, અહીંયાથી નવા બસ સ્ટેન્ડ, અહીંયાથી અંદર બાપા સીતારામ ચોક અને પાછા રવાપર ચોકડી આવીને મહાઆરતીનું એક આયોજન કરેલ છે. એમાં આપણે દરેક પોલીસ પરમિશન લઈને કમ્પ્લેટ દરેક વ્યવસ્થા કાળજી સાથે રાખીને આપણે આગળના પગલાં ભર્યા છે.
આ આપણું કેટલા વર્ષમાં મંગલ પ્રવેશ હતો?
આપણો બીજા વર્ષમાં મંગલ પ્રવેશ છે.
આ જે તે આયોજન અત્યારે અહીં કરવામાં આવ્યું છે મયુર નગરી કા રાજા ગણેશોત્સવ, ખાસ એક મુખ્ય જે વિશેષતા કહી શકાય તો એવી કઈ બાબતો રહી હતી આપણા આ વર્ષના આયોજનની?
આ વર્ષના આયોજનમાં આપણે આખી ભક્તિમય થીમ રાખી છે. અંદર આપણા પંડાલની અંદર ભાવિ ભક્તો હાજર થાય એટલે ડાયરેક્ટ એમનું દિલ મન બધું ભક્તિમય થઈ જાય એવી થીમનું આયોજન કરેલ છે.
સો ટકા ભક્તિમય વાતાવરણ વચ્ચે મહાઆરતીનું પણ એક સુંદર વ્યવસ્થિત વ્યવસ્થિત કહી શકાય તેવું ભવ્ય આયોજન આ મયુર નગરી કા રાજા ગણેશોત્સવમાં દરરોજ કરવામાં આવતું હોય છે ને તેમાં બહોળી સંખ્યામાં તમામ શ્રદ્ધાળુઓ અને દાદાના જે ભક્તો છે તે મહાઆરતીમાં પણ લાભ લેતા હોય છે. ત્યારે જે વિસર્જનની વિશાલભાઈ વાત કીધી એમ એની પણ ખૂબ જ કાળજીપૂર્વકની અત્યારે હાલ વિશેષ તૈયારીઓ ચાલી રહી છે. છેલ્લે આપણે દાદાના એક દર્શન પણ દર્શકોને એક ઝલક આપણે દાદાની બતાવી દઈએ. હું હિમાંશુને કહેવા માંગીશ કે એક મયુર નગરી કા રાજા ગણેશોત્સવમાં પંડાલમાં જે બિરાજમાન છે ગણપતિ દાદાના દ્રશ્ય, દાદાના જે દર્શન છે તે પણ તમામ દર્શકોને ઘર બેઠા કરાવી આપીએ આપણે. આ આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે મોરબીના એસપી રોડ ઉપર આવેલા મયુર નગરી કા રાજા ગણેશ ઉત્સવના છે. ગણેશોત્સવ સાથે જોડાયેલા તમામ LIVE કવરેજ જોવા માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ અવશ્ય લાઇક કરો. વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે ને ખાસ જોતા રહો the press of India news. Morbi.